જય સિકોતરમાં, સીતારામ. 9:30, 10 થયા. 10 વાગ્યાનો ચા બધાએ પી લીધો અને કેશવા મોન ઓલી કોઈ આંબલીને ઠુંગો એક રાખો તો એની કાપે ને મેં મારું બધું કામ કરે, નવરી થઈ ને ઘડીક બેઠી. ખાટી આંબલી નહીં રહી.
ભાંગલ ખાટલામાં.
ભાંગલ ખાટલામાં. આ ખાટલો કાર જાય ઈ ખબર નહીં.
તો કઈ ના બેઠી?
હું કા ઘડી કામ બે, અમારામાં કામ વજન હતી લગભગ તને ભાંગે. એવા હાટવા બેઠી. ઘડીક નવરી હતી. ક્યાંક વઘાર લીધું, હવે રોટલા રહ્યા, બીજું કમ્પ્લીટ થઈ ગયું. કે કાંઈ જાજુ કામ નતું, મારો હાથ દુખે એવા હાટ.
કાં થયું?
નખું ખોટા પડે.
લે, તો હવે એને હાસા કઈ.
<laughs> હા સર, દવા લેવા જાય તો થાય, દવા આવતી હે તો.
દવા તો બધાયને આવે જ ને, ન આવે તો એવું થોડું.
વાત હાચી હે. ને હવે ની યાક સળે જાય ને તાર લગન હું નવરી હે. ને ઓલી કોને આંબલી ભાંગે, તમે કોને આંબલી ભાંગવા લાગો, કામ ન હોય તો.
ખાલી ઈસ કરીએ હવે. ઈસ કરવાનું. જો તારા ને જે આ ઓલા ખોટા પડે ગયા ગવારી.
એ હાવ યાગા. મારા ના જી, મારે તે નખું ખોટા પડે.
હા, હા, તે નખું ને જી.
એ રોગા ડારા રહ્યા ને.
હા.
થોડાક યાક ખવડાવે, મીઠા ઉતા કોઈ. આ અવરી જગ્યાએ વવાઈ ગઈ, એમાં ગડબડ.
એની અવસ્થા પૂરી થઈ જાય સુમા આમાં.
એવું હોય?
હા.
પાર્લર પડે એટલે પૂરું ને?
હાલો તો ઠીક લે, તમે તમારું કામ કરો. અંદર અહીં હતી?
આંબલીમાંથી પાણી નીકળે. રામામાં હે ને આંબલી કાપે ને આ એટલે આમાં આ જ પછી જારી પણ ભેગી કાપી. હવે?
એ કાકા ફૂલ પાકે ગયું લાકડું. જૂનવાણી છે ને.
કેટલા વર્ષની હે આંબલી?
ઈ ખબર નહીં. હું તો જોવા જતું ને દેખા.
મારે તારે તો બધું વરસ ને બધું જાણવું જોઈએ.
ના, ઈ નહીં મણી. હે? 30 વર્ષની.
હા, કેશવા મને ખબર હશે, 30 વર્ષ. તો તમે હાવ ઝીણકા ગઈ હતા.
હા. કપાઈ ગઈ તો એટલો રોગો રહ્યો.
મેન તો આ જ છે ને કાપવાનું.
આમાં જો ઘરે તો હોય ને, આ કઠોર બહુ હોય.
બધા હે ને વારા ફરતી વારા ફરતી કવાડા મારો તો કાંઈ કપાઈ જાય, નકર આ થકો.
ઈ તો હે.
આ પડુડી હે ને અમારે બધી ભીહું નો ડોન હે, ગમે આમ બાંધેલી. નો નો એ જો જો મારા ભી બાંધવા આવે, બધી આમ ભી બાંધેલી. આ બા ખડેલા ના આવે ને સરેન તાણ પા આવે ને તો આ બધી ની મારે ખીલે કોઈ ન સડવા દે. હવે નહીં આગ સડે ગયું તો રોટલા કરી નાખ. હા, 11 વાગ્યા આજ પહેલા બપોરા વહેલા કરી લેવું. 11 વાગ્યા ત્યાં રોટલા કરી લે, 11:30 11:15 થાય તો રોટલા થઈ જાય. અને આજ છે ને બીજું કોઈ કામ ન હોય ને કોઈ કામ નથી કરવું, ઘરનું મોટું મોટું કરી લીધું ને એવું તો કઈ કામ હે નહીં, રોટલા કરવાના, રોટલા કરવાના બપોરાનું એ પછી બપોર પછીનું, બપોર પછી લગભગ દવાખાને જાઉં તો જા જોઈએ, બપોર પછી એવું કામ થાય. 12 વાગ્યા ને મેં હે ને બપોરાને કરી લીધા. આજ 12 વાગ્યા બપોરા કરી લીધા, તે અટાણે હું નેવરી હે, કંઈ કામ હે નહીં. ને અટાણે નવીન કામ તો શું કે કંઈ થાય નથી, મારા નખ હે ને એ દુખ થોડો ખાસો હે ને બીજો આખો ખોટો હે નહીં એવો ખાસો હે, તે કાપવાનું મન નથી થતું, બહુ દુખે. કામ કરવાનું વાટો જ રજા હે, કામ નહીં કંઈ જાજુ કામ નથી કરવાનું, થોડું ઘણું તો જોકે કરી. ને આ ઝાડવા અમે વાવ્યા હતા ને સુમાહામાં, ત્યાં સંપો પડે વાંધો ત્રાહું ત્રાહું થતો જાય સંપો એ લાગે ગોતન પાસે પડે કોણ આખો રહે છે. અમે વાવ્યા હતા ત્રણ ચાર ઝાડવા કટિંગ ને એવા લાગે છે ને એ ને હા, બગડે ઉપર એ કોઈ પાછું આથી કોરવાનું સ્ટાર્ટ. હવે ને આની મજબૂત ઓલાની જરૂર હે, લાકડીની, કે મજબૂત બનશે ને તો આ નમશે. પછી કંઈક કર્યું ને રાઈ તારો અટાણે તો હું એકલી હે, રાઈસી હોય તો કરી દઈએ. આ લીંબુડી છે ને એક એક બે બે એક એક બે થતા થતા મલક લીંબુ આવે. ને ઓલી પર મેં એમની વાવ્યા હતા કટિંગ ને. આ કટિંગ છે, વાહ ઓલી કોરા હે ને ફરી એમ કટિંગ છે ને ઓલું છે જાસૂદ. એ લાગે પણ આ જો ટમેટા રોપ.
ટમેટું કંઈક આવે ગયું ને, ટમેટું બી આ નાખ્યું હોય ને શેકલા કે મોલ નાખે ને તે બી ઉગી જાય. એ રોપ કરીએ ને તો થાય ટમેટા. અમે જો હે ને આ મરચીનો રોપ સાટો, આ બોળી હે હેઠ ઉપર આવી ગઈ, બોળી ઉપર આવી ગઈ. મરચીનો રોપ હે. આ હે ને ઓઢર પડે તે રહી જાય. એમાં કરેણના રોપ ને એ બધા ઉગ્યા. આ પાસે કરેણ હે ને તેવા હાટુ. આમાં હે ઝીણા મકોડા ને આ આંબો જો એવડો થઈ ગયો. આમાં હે મકોડા મકોડા. આ ગોઠડીનો આંબો હે તે એવડો બધો થઈ ગયો, નકર ઝીણકા ઝીણકા થાય ને ભરી જાય. હવે આ થાય કે ન થાય એ ખબર નહીં, જોવાનું. કેસવામાં હે ને એ ઓડદર કરતા ભાગે એવા બીજે ખેતરી ને અમે જ્યાં ઘુમરા મારી એવી આખરી બપોરાન કરીએ, બપોરાન ટાણું હતી. જો 4 વાગ્યા, સા પાણી પી લીધા. હું જરીક મોડેથી ઉઠી હતી, બીજા બધા વહેલા પી લીધા હતા, વહેલા ઉઠ્યા હતા. ને ઠામને ભેગા કરે, રસોડું સાફ સફાઈ કરે ને પોતું રહ્યું. હજી ઠામ વિસારવાનું બાકી. એક આજ છે ને મોડી ઉઠી હતી, રાતે ઉભળી બેઠી હતી ને વાર. ઉભળી તો નથી બહુ બેઠી, પણ નીંદર નથી આવતી બહુ. જ્યારે નવરા આવે ને ત્યારે નખ દુખે, જે કામ કરે ને તો બહુ નથી દુખતો, નકર દુખા રાખે. એવા હાટુ રાતે નીંદર નથી થઈ, હાટુ મોડી ઉઠી.
હા, એવું હતું કઈ?
હા, ને પોતાનું કામ કરે ને પછી બીજું કામ કરાવતા હતા ભીહુંડાણે મોડું જો ઉઠવાનું મોડું થઈ જાય ને પછી આખો દી મોડું મોડું થાય.
હા.
હા, ને રાઈસી તો પોરી ગયા ટ્રીપ મારવા, 2 વાગે હતા ને 2:30 વાગે.
અટાણ 2 વાગે.
લગભગ એક ટ્રીપ પોર નથી જતી.
કામ હોય તો થઈ જાય.
નકર ન થાય એવું બધું હોય. હમણાં તો જો કે સારું રહે, ખાતરું લેવું, ઓલું લેવું, ઓલું લેવું, ખેતરના કામ.
હા. હા, હેવ બંધા.
પોતું કરો. હવે ને મેં ઠામ ને પોતું ને બધું કરી લીધું ને લુગડા હકલવાના. હાલ તડીકો અસલનો નીકળ્યો તે લુગડા ઉપર હુકાઈ ગયા, નકર હમણાં લુગડા હકેલા પૂરતા ઉતા જ નહીં કે આખા હુકાતા જ નહીં. તે નેક નેકરા નાખવાના રહેતા તે હકેલા જ બધા ઉતા એ કાઢે તા, હુકવાતા તે હુકાઈ ગયા તે. ના લુગડા હે નવા તા અટાણે ધોવાય નહીં. એકાદી જોડ હતી એ કાલે તડકો નીકળી હતા ધો નાખ. અને એટલા લુગડા રહ્યા ને એટલા મેં હકલ લીધા. લુગડા હકલે ને વાહિંદા કરવા કેશો અમે ને રામા અમે ભીહું પાણી કરી લીધી હતી. હમણાં ભીહું વધારે ખડેલા ને તે થોડીક વાર લાગે. ત્યાં જ થઈ ગયું તે. પેલા હું લુગડાનું કામ કરી લે, પછી મારે આખો 5, 5:30 વાગે લગન આવવાનું ન રહીએ. ઉઠે ને સીધે આ મકાન આવે, આ રોહોડું ને હે અમારે બધું ઈ વહાટું. તે રોહોડાનું કામ ને લુગડાનું ને બધું પૂરું કરે ને પછી છેલ્લા એક કોરના વાહિંદા રહીએ, પછી આ કોરા 5:30, 6 વાગે ટુકડો આવવાનું રહીએ.
હું આ કામ કરતી પછી વાહિંદા જી કરી વાહિંદા હમણાં હોય આવકાર હોગા. આજ જરીક ખીલાવી કિસકાણ ઓછું થયું થોડુંક, બહુ ઝાઝું તા નહીં. એ આજ તડકો નીકળ્યો, બે ચાર દી તડકો નીકળે ને તો વાંધો નહીં આવે, સુકાઈ જાય. પછી હલવું પડે જાય ઘણું કામ, ખીલા સુકાઈ જાય ને પછી મલક કામ હલવું થઈ જાય. 8 વાગ્યા ને અમે હે ને વ્યારાને કરી લીધા અને અટાણે અમારે જવું દવા લેવા. 8 વાગે જે ડોક્ટર હે, 9, 9:30 વાગે લગન અટાણે હોય. બધું કામ કમ્પ્લીટ કરી લીધું, વ્યારા પાણી કરી લીધા, ઠામ ધોવાના વ્યારા ના તો મંજુ ફોઈ ના હતી ધોવા નાખીએ છે. વ્યારો કરવાનું બધાને બાકી, ને રાઈસીને ખાઈ લીધું ને બીજા બધા જે બેઠા. ને અમારા ઢુકડું જાઉં, બહુ સેટું ને જાઉં, જાજી વાર નહીં લાગે, આગળ ભાગી ગયું દવા લેવા. ટીપ કાપી દે તો ના બેઠા બેઠા નખરા કાં કરે, ટીપ કાપી દે ને તો દુખે નહીં, એમાં પાક થયા રાખે ને તે દુખા રાખે, પાછું મીટે જાય ને વળી દુખે ને એવું થાય. એવા હાટું દવા લે જાવું કે દુખ ના દુખે, પણ મેં દવા નથી લીધી.
હા, તો હાલ લઈ લઈએ.
<laughs> આજે ને મોડું થયું, રાઈસી કરતા તેલ લેવા, તેલનો ડબ્બો લેવા ગયા ને એવા હાટું મોડું થઈ ગયું આવવામાં. પછી થોડું કામ હતું એ કર્યું ને એમાં પછી ગડબડ થઈ ગયું. 8 વાગે ગયા તે અટાણે તો લઈ જવાનો, કાલુ રાતના જે આજ રાતે ઉભરા ઉભરા બહેન કાઢવી જવા કઈ.
હા, હાલ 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 હાલ.
<laughs> ફૂલ અંધારું થઈ ગયું અટાણે. અટાણે અંધારું છે હાવ. તો મોટરસાયકલ ખાલી લાઈટ જ દેખાય કેમેરામાં. હા, આ ઘરમાં પાણી ગીરે ગયા તો પિસ્તાળા. હવે પાણી જ પાણી આવ માર્ગમાં બધે.